વેજીટેબલ હેલ્ધી સેન્ડવીચ બનાવવાની માટે મેં અહીંયા કોબીજ, ગાજર અને બીટને ચોપ કરી દીધું છે. પછી તેમાં સેન્ડવિચનો મસાલો, રેડ પેપ્રિકા, ચાટ મસાલો, મીઠું સ્વાદ પ્રમાણે નાખ્યું છે અને મોઝરેલા ચીઝ પણ અંદર નાખ્યું છે. આ બધી વસ્તુ બરાબર મિક્સ કરી દેવી. પછી આપણે બ્રેડની સ્લાઇસમાં બટર અને ટામેટાં સોસ લગાવો. ટામેટાં સોસ જેને ના ભાવતો હોય તે સ્કીપ કરી શકે છે. પછી તેના ઉપર આપણે લીલી ચટણી લગાવવાની છે. લીલી ચટણીનો સ્વાદ સેન્ડવિચમાં બહુ સારો લાગે છે. પછી જે આપણે મસાલો મિક્સ કર્યો છે તે આપણે બરાબર સરખી રીતે લગાવી દેવાનું છે. મેં અહીંયા ગાજર અને બીટનું પ્રમાણ કોબીજ કરતાં વધારે લીધું હતું. પછી મોઝરેલા ચીઝ પણ થોડું નાખવું અને આપણે ચીઝ ક્યુબ પણ સરખી રીતે નાખવી. જેટલું ચીઝ વધારે હશે એટલી સેન્ડવિચ સરસ લાગશે. તમે એના ઉપર બીજી સ્લાઇસમાં પણ ચટણી અને સોસ લગાવી શકો છો. પછી આના ઉપર તમે એક સેન્ડવિચ મસાલો અને ચાટ મસાલો પણ નાખી શકો છો, એટલે સેન્ડવિચનો ટેસ્ટ સરસ આવે. ચટણી બરાબર હોય તો સેન્ડવિચ સરસ લાગે છે. પછી સેન્ડવિચ મશીનમાં બટર લગાવીને સેન્ડવિચને બરાબર શેકી લેવી. બે બાજુ સેન્ડવિચ શેકાઈ ગઈ તમે જોઈ શકો છો. બ્રાઉન કલરની સેન્ડવિચ થઈ ગઈ છે. પછી તેને સરખી રીતે કટ કરી લેવી. કટ તમારી રીતે કરી શકો છો, કોઈ ટ્રાયંગલમાં કરો, કોઈ ચોરસમાં કરો. તમે જુઓ કે સેન્ડવિચ તૈયાર થઈ ગઈ છે. સેન્ડવિચને તમે ટામેટાં સોસ અને લીલી ચટણી સાથે ખાઈ શકો છો.